નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી એકવાર 1000 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. 24 કેરેટનું 10 ગ્રામ સોનું આજે 1090 રૂપિયા મોંઘું થયું છે. જોકે આ વધારા બાદ એક તોલા સોનાનો ભાવ 62,890 રૂપિયા 24 કેરેટનો થઈ ગયો છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 56,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જોકે ચાંદીમાં પણ જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. ચાંદી 2500 રૂપિયા મોંઘી થઈ છે અને 77,500 રૂપિયા પ્રતિ કિલો ભાવ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે નીતિન ગડકરી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. 15 વર્ષ જૂના વાહનો ધરાવતા માલિકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આપણે કોઈને કોઈ પાસે સાંભળ્યું જ હશે કે દેશ 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું હતું કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આવનારા દિવસોમાં માવઠાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં ફરી એકવાર માવઠાની શક્યતા છે. તારીખ 23 અને 24માં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસી શકે છે. ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટોછવાયું માવઠું વરસે તેવી શક્યતાઓ હાલ કેટલાક હવામાન મોડલો પ્રમાણે જણાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. જોકે 1,52,000 જેટલા આ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં Gujarat મોખરેના સ્થાને છે. જો આ અંગે અન્ન અને પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી વર્ષ 2021માં 2,19,151, વર્ષ 2022માં 1,52,603 એમ બે વર્ષમાં કુલ 3,71,754 રાશન કાર્ડ રદ થયેલા છે.
નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી જેવા કારણોથી રાશન કાર્ડ રદ કરવામાં આવતું હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લાઉડ સ્પીકરને લઈને તમે ફરિયાદ પણ કરી શકો છો. આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું કે લાઉડસ્પીકરને લઈને ફરિયાદ હોય તો તમે 100 નંબર પર રજૂઆત કરી શકો છો. જોકે આગામી સમયમાં શાળા અને કોલેજોની પરીક્ષાઓ નજીક હોય અને રાત્રે મોડે સમય સુધી લાઉડસ્પીકર વગાડવા ગુનો છે. લાઉડસ્પીકર રાત્રે 10 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી વગાડી શકાય નહીં. સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી પણ લાઉડસ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય છે. જો નિયમભંગ થતો હોય તો તમે રજૂઆત પણ કરી શકો છો અને 100 નંબર ઉપર ફોન પણ કરી શકો છો અને ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એફડીના દરોમાં આ બેંકે વધારો કર્યો છે. એફડીના દરોમાં કેટલીક બેંકો દ્વારા વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે કેટલીક બેંકોમાં લોનના હપ્તાના ઈએમઆઈ વધી જશે. આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરીએ તો 290 દિવસથી એક વર્ષ માટે 6.85% અને 390 દિવસથી 15 મહિના માટે એફડીના દર 7.25% નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે એચડીએફસી બેંકમાં 7 દિવસથી 14 દિવસ માટે 4.75% અને એક વર્ષથી 15 મહિના માટે 7.30% એફડીના દર નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે કોટક મહિન્દ્રા બેંકમાં 390 દિવસ માટે 7.15% અને 23 મહિના માટે 7.25% નક્કી કરવામાં આવ્યા છે. બેંક ઓફ ઇન્ડિયામાં એક વર્ષ માટે એફડીના દર 6.50% અને એક વર્ષથી વધુ અને 2 વર્ષ માટે 7.25% નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે ફેડેરામાં 500 દિવસ માટે એફડીના દર 8% નક્કી કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં તારીખ 16મીથી હવામાનમાં પલટો આવશે અને નાતાલ પૂર્વે માવઠાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તારીખ 22 અને 23 ડિસેમ્બરથી ગાત્રો થીજવતી ઠંડી આવી શકે, જ્યારે જાન્યુઆરી મહિનો પણ ઠંડો રહેશે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અલનીનોના કારણે જોઈએ તેવી ઠંડી પડતી નથી. અંબાલાલ પટેલ દ્વારા નાતાલ પહેલાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ 16થી લઈને 23 તારીખ સુધી માવઠાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. જોકે 16 તારીખ બાદ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉત્તર ભારતમાં કરા સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. જોકે કમોસમી વરસાદ બાદ હાડ થીજવતી ઠંડી પડશે. ગાત્રો થીજવતી ઠંડી અંગે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 22 અને 23 ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ટોચના ભાગમાં ભારે હિમવર્ષા થતાં ગુજરાતના ભાગોમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે.
ડિસેમ્બર મહિનાનું અંતિમ અઠવાડિયું પણ હવામાનમાં પલટાવાળું રહે અને વાદળછાયું વાતાવરણ તેમજ માવઠા જેવું રહેશે. જોકે હાલમાં એક પશ્ચિમી વિક્ષેપની અસર હેઠળ પાકિસ્તાનમાં વાદળો આવ્યા હોય તેમ જણાય છે અને ધીરે ધીરે તારીખ 16થી લઈને 18માં ઉત્તર ભારતના ભાગોમાં આવવાની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું હતું કે આથી તારીખ 16થી 18માં ગુજરાતમાં વાદળો આવી શકે. જોકે આ પશ્ચિમી વિક્ષેપની અસર હેઠળ તારીખ 16થી લઈને 18માં હવામાનમાં પલટો આવે અને તારીખ 23મી ડિસેમ્બર સુધીમાં નાતાલ પહેલાં માવઠું થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરેન્ડર કર્યું છે. ચૈતર વસાવાએ જાતે ડેડિયાપાડા પોલીસ મથકે સરેન્ડર કર્યું છે. ચૈતર વસાવા અને અન્ય 3 આરોપીઓનું પણ સરેન્ડર કર્યું છે. જોકે આ સાથે આ કેસમાં કુલ 7 લોકોની ધરપકડ કરવામાં આવી છે. વનકર્મીને માર મારવા સહિત ધમકાવવાનો ગુનો નોંધાયો હતો. જોકે ચૈતર વસાવાએ ભાજપ પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે ભાજપે મને ફસાવવા માટે આ કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજસ્થાનના નવા મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્મા આજે શપથ લેશે. રાજસ્થાનમાં આજે નવા મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્મા શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહનો આ કાર્યક્રમ આલ્બર્ટ હોલમાં યોજાશે. ભજનલાલના શપથ ગ્રહણ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પાર્ટીના અન્ય નેતાઓ પણ હાજરી આપશે. આ ઉપરાંત દિયા કુમારી અને પ્રેમચંદ બેરવા રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી તરીકે પણ શપથ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેન્શન યોજનાને લઈને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ચેતવણી આપવામાં આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નવી ચેતવણી જાહેર કરી છે, કારણ કે કેટલાક રાજ્યોએ કેન્દ્રને કહ્યું છે કે તેઓ જૂની પેન્શન યોજના લાગુ કરશે. તેમાં કહેવામાં આવ્યું છે કે જૂની પેન્શન યોજના નવી પેન્શન યોજનાની સરખામણીમાં 4.5 ગણો વધારાનો નાણાકીય બોજારૂપ બનશે. તેણે સ્પષ્ટ કર્યું છે કે ઓપીએસના અમલથી ભાવિ પેઢીના હિતો જોખમાશે, જેના કારણે શરૂ વર્ષમાં રાજ્યનો નાણાકીય બોજ એનપીએસની સરખામણીમાં 4.5 ગણો વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદી Gujarat આવશે. જોકે તંત્ર અત્યારથી જ ખડેપગે થઈ ગયું છે. વડાપ્રધાન મોદી રવિવારે સુરત આવવાના છે, જેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરતના નવનિર્મિત હીરા બર્સનું પીએમ ઉદ્ઘાટન કરશે, સાથે જ નવા એરપોર્ટના વિસ્તરણના કામનું પણ નિરીક્ષણ કરશે. જોકે સુરક્ષા મામલે સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને સુરતમાં નો ડ્રોન ફ્લાય ઝોન તરીકે પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગ દ્વારા વાતાવરણને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે.
આગામી 3 દિવસ સુધી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે, એટલે કે ગરમીમાં વધારો થશે અને ઠંડીમાં ઘટાડો થશે. જ્યારે વાતાવરણમાં ભેજ અને વાદળો છવાયા હોવાથી તાપમાન ઉંચકાશે. નલિયા 10.5 તાપમાન ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે અમદાવાદમાં તાપમાન 16.5 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 31 ડિસેમ્બર પહેલાં ગુજરાતમાં કરોડોના દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. 31 ડિસેમ્બરે પાર્ટી કરવા અને ગુજરાતમાં દારૂ ઘુસાડવા લોકો નતનવા જુગાડ કરે છે. પોલીસ પણ આવા લોકોને પકડવા સતર્ક થઈ ગઈ છે. રાજકોટમાં બામણબોર ચેકપોસ્ટ પાસેથી ઓઇલના ટેન્કરમાં લવાયેલો લાખોનો વિદેશી દારૂ ઝડપાયો હતો, જ્યારે અમદાવાદ પોલીસે પણ 750 ગુનામાં ઝડપાયેલો રૂપિયા 2.5 કરોડથી પણ વધુનો 1 લાખથી વધુ બોટલ વિદેશી દારૂનો નાશ કર્યો હતો. જોકે આ કેસમાં ઝડપાયેલા લોકોની દ્વારા વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.